તેલંગાણામાંથી એક માર્ગ અકસ્માતની ઘટનામાં BRS ધારાસભ્ય લસ્યા નંદિતાનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર ધારાસભ્ય પોતાની કારમાં મુસાફરી કરી રહ્યા હતા ત્યારે સંગારેડ્ડીના અમીનપુર મંડળ વિસ્તારમાં સુલતાનપુર આઉટર રિંગ રોડ પર તેમની કારે નિયંત્રણ ગુમાવી દેતા કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ માર્ગ અકસ્માતમાં ધારાસભ્ય લસ્યા નંદિતાને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેમને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જોકે ટૂંકી સારવાર બાદ હોસ્પિટલમાં તેમનું મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં તેમની કાર ચાલક પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જેની હોસ્પિટલમાં હાલ સારવાર ચાલી રહી છે. BRS ચીફ કેસીઆરે લાસ્યા નંદિતાના અકાળે નિધન પર શોક વ્યક્ત કર્યો હતો, જ્યારે BRS ધારાસભ્ય હરીશ રાવ અમેઘા મૃતક BRS ધારાસભ્ય લસ્યા નંદિતાના મૃતદેહને રાખવામાં આવેલી હોસ્પિટલ ખાતે પહોંચી પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.